150મી બિરસા મુંડા જયંતિના નિમિત્તે આપણે સૌ અહીંયા ભેગા થયા છે. સૌ પ્રથમ તો ચીખલી તાલુકાના મિયાઝરી ગામના જે યુવા મિત્રો છે, જેમણે આયોજન કર્યું છે અને એ આયોજન કરી મને પણ જાણ કરી હતી કે તમને અચૂક આમંત્રણ આપતા છે અને તમે અવશ્ય પધારશો, અમે તમારી સન્માન કરવાના છે. હું એમ તો આજે બહુ કાર્યક્રમ હતા સન્માનના, છતાં પણ ટાઈમ કાઢીને આવ્યો છું. તો સૌપ્રથમ તો હું પહેલાં મારો પરિચય આપી દઉં. મારું નામ છે ચેતનભાઈ સુમનભાઈ ભગરિયા. મારું રહેવાનું છે કેલિયા ડેમ, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી. વધારે ટાઈમ નહીં લેમ. સૌપ્રથમ તો હું પહેલાં સ્ટેટ લેવલ પર રમ્યો, 200, 400 મીટર અને લાંબી કૂદમાં. ત્રણે ત્રણમાં મને સિલ્વર મેડલ મળ્યા. ત્યાં સિલેક્શન થઈ નેશનલ ખાતે હું કેરલા ખાતે રમવા ગયો અને કેરલા ખાતે જઈ 1 બાય 400 મીટર રિલે દોડમાં ગોલ્ડ મેડલ મેળવ્યો, જેમાં આપણા નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના બે પ્લેયર હતા, એક આંબાબારી ગામનો અને એક હું, અને ત્રીજો પ્લેયર હતો અમદાવાદનો અને ચોથો પ્લેયર હતો સુરતનો. એમ કરીને અમે ગુજરાત રાજ્યને ગોલ્ડ મેડલ અપાવેલો. ત્યારબાદ અમારું સિલેક્શન થયું ઇન્ટરનેશનલમાં. ઇન્ટરનેશનલ અમારું સિલેક્શન થયું સૌપ્રથમ તો મલેશિયામાં. મલેશિયામાં થયું, પણ વચમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેની થોડીક અણબનાવ બનાવને લીધે થોડીક તોફાન ફાટી નીકળેલી. તે બદલ શેડ્યુલ કેન્સલ થયું અને તે પાછું રિન્યૂ કરી સિંગાપુર ખાતે આપ્યું. અમે અહીંયાથી સિંગાપુર ગયા. સિંગાપુર જઈને અમારી સૌપ્રથમ પહેલી ઇવેન્ટ હતી 12 જુલાઈ. 12 જુલાઈમાં મારી પહેલી ઇવેન્ટ હતી 400 મીટર, જેમાં આઠ પ્લેયર હતા. આઠ પ્લેયરની અંદર મેં સિલ્વર મેડલ મળ્યો અને મલેશિયા દેશને ગોલ્ડ મેડલ મળ્યો. ત્યારબાદ 13 તારીખે 11:05એ 200 મીટરની રન હતી, જેમાં મને ત્રીજો નંબર મળે છે, બ્રોન્ઝ મેડલ. બીજો નંબર મળે છે આપણા ગુજરાત રાજ્યને જ આંબાબારી ગામના રણજીતભાઈને અને પહેલો નંબર જાય છે મલેશિયાને જ. ત્યારબાદ 11:40 મિનિટે, એટલે કે મારા માટે ખાલી 20 મિનિટનો બ્રેક હતો. વિચાર કરતો હતો કે 20 મિનિટમાં કેટલો રેસ્ટ લઈને હું એની પાછળ પડીશ એમ. ત્યારબાદ હું ટ્રેક પર ગયો. છ દેશના પ્લેયર હતા. ફર્સ્ટ નંબર પર મલેશિયા જ ચાલતો હતો. 400 મીટર સુધી તો એમને હું પાછળ જ જીયા કરતો હતો. 500 મીટર પૂરું થયું, 600 મીટર પૂરું થયું, 700 મીટર પૂરું થયું. હવે 100 મીટરનો અંતર બાકી હતું. હવે એ મારાથી ત્રણ ડગલા આગળ હતો. મેં મારી જેટલી તાકાત હતી એટલી લગાવી દીધી. એણે એક મિસ્ટેક કાં કરી, એ મને ફરી જોવા ગયો. જ્યારે એ ફરી ગયો, એ જ સમયે મારી પૂરી તાકાત લગાવીને મેં એને ઓવરટેક કર્યો અને એને મેં 3 સેકન્ડથી પછાડી પડીને 800 મીટરમાં ગોલ્ડ મેડલ મેળવ્યો. એ જ સમયે એને 2થી 3 મિનિટ લઈ મારી પાસે આવ્યો અને એમના જે સ્પાઇક હતા એ મને ગિફ્ટ કર્યા. એણે કીધું કે મને 200 મીટરમાં બી હું ગોલ્ડ આવ્યો, 400માં બી ગોલ્ડ આવ્યો અને 800માં મને હરાવ્યો તું એ. ને એમની હાઈટ હતી મારાથી 1 ફૂટ ઊંચો. જે ટ્રેક પર છ દેશના પ્લેયર હતા, એમાં સૌથી નાની હાઈટમાં હું હતો. ને એ જ જોઈ સિંગાપુરના સીએમ એ જ ઇવેન્ટ જોઈને મને જોઈને પ્રભાવિત થઈ ગયા. એમને આશીર્વાદ આપ્યો કે ગુડ ઇન્ડિયન પ્લેયર. આ જ મેડલનો હકદાર હું છું અને શ્રેય જાય છે મારા ગુરુજી એવા કોચ ગણપત સરને. એમની પાછળ રમતનું જે પણ મારું જે છે સ્કિલ, એ મને શીખવનાર ધોરણ 10થી આજ લગન ગણપત સરે જ મને ટ્રેન કર્યો છે. ને સિંગાપુર જતા પહેલા આ જ મેદાન પર, જ્યાં આપણે ઊભા છે, આ જ મેદાન પર મેં પૂરી પ્રેક્ટિસ કરેલી, મળસ કે 4 વાગ્યા ઉઠીને, જેનું પરિણામ મને સિંગાપુરમાં મળ્યું ને જેનું આજે સન્માન બી મને આ જ મેદાન પર મળે છે. સૌને જય આદિવાસી. વધારે ટાઈમ નહીં લેમ. અસ્તુ.
ખૂબ સરસ.